Amreli લેટરકાંડમાં જે દીકરીને ન્યાય અપાવવા માટેના ઉપવાસ આંદોલન ચાલી રહ્યા હતા તે ઉપવાસ આંદોલનને અડતાલીસ કલાક પૂરા થઈ ગયા છે. આ બધાની વચ્ચે પરેશ ધાનાણી, જે કોંગ્રેસના નેતા છે, જે છેલ્લા બે દિવસથી આ ઉપવાસ કરતા આવ્યા છે, તેમના આજે ઉપવાસ તૂટ્યા છે. એટલું જ નહીં, સવાલો અનેક ઊભા થાય છે કે કૌશિક વેકરીયા શા માટે હજી સુધી ચૂપી સાંધીને બેઠા છે? આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લેટરકાંડ મામલે હવે દિવસે ને દિવસે નવા ખુલાસા થઈ રહ્યા છે. અત્યારે હાલ આ મામલે પોલીસ તપાસ પણ ચાલી રહી છે, પરંતુ હવે આ બધાની વચ્ચે પરેશ ધાનાણીએ જે ઉપવાસ આંદોલનને શરૂ કર્યો હતો, જે નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરી હતી, તેનો આજે સવારે અંત આવ્યો હતો. જો વાત કરવામાં આવે આ ઉપવાસ આંદોલન વિશે, તો ઉપવાસ આંદોલન છે તે બે દિવસથી શરૂ કરવામાં આવ્યું હતું, એટલે કે ટોટલ આજે ઉપવાસ આંદોલન છે તે અડતાલીસ કલાક ચાલ્યું હતું. ગઈકાલે પણ પરેશ ધાનાણીની બે વખત તબિયત બગડી હતી ને બે વખત તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. અંતે આજે તેમને પોતાનો ઉપવાસ છે તેને તોડી દીધું છે અને આ બાદ પરેશ ધાનાણી કોઈ મોટો ખુલાસો કરી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે હંમેશાની જેમ સવાલ એક એ જ ઊભો થાય છે કે શા માટે ભાજપના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય, જેના કારણે આ સમગ્ર લેટરકાંડ સર્જાયો, તેવા કૌશિક વેકરીયા ચૂપી સાંધીને બેઠા છે. હજી સુધી કૌશિક વેકરીયા દ્વારા કોઈ જ એક એવો શબ્દ બોલવામાં નથી આવ્યો, કારણ કે પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું તે બાદ Jenni Thummar હોય કે પછી કોઈ પણ એવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હોય, તેમના દ્વારા અનેક એવી પ્રતિક્રિયા આપવામાં આવી, તેમ છતાં પણ હજી સુધી કૌશિક વેકરીયા કેમ ચૂપી સાંધીને બેઠા છે તેવા અનેક સવાલો ઊભા થાય છે. આ બધાની વચ્ચે જો અત્યારે વાત કરવામાં આવે અમરેલીના લેટરકાંડના વિવાદની, તો અત્યારે હાલ આ વિવાદ છે તેમાં પણ અનેક એવા ખુલાસા થઈ શકે છે, કારણ કે પાટીદાર યુવતી જે પાયલ ગોટી છે તે હજી પણ શંકાના દાયરામાં છે, કારણ કે કોર્ટ દ્વારા તેમનો જે રિપોર્ટ હતો તેને નામંજૂર કરવામાં આવ્યો હતો, એટલે અત્યારે હાલ શંકાના દાયરામાં તો તે યુવતી પણ છે, જેના માટે અત્યારે હાલ કોંગ્રેસ લડી રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે અનેક એવા ખુલાસા છે તે થઈ શકે છે. સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાંધીને બેઠા છે? શા માટે કૌશિક વેકરીયા હજી સુધી આ લેટરકાંડ મામલે કશું બોલતા નથી? અત્યાર સુધી અનેક એવા લોકો છે, કોંગ્રેસના લોકો છે, જે આ આંદોલન છે તેમાં જોડાયા છે. આંદોલનમાં જોડાયાની સાથે તેમના દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવ્યા, નારી સ્વાભિમાન આંદોલન કરવામાં આવ્યા. એટલું જ નહીં, તે દીકરી માટે પણ અનેક એવા શબ્દો છે તેને બોલવામાં આવ્યા હતા અને તેની વહારે પણ આવવામાં આવ્યું હતું, પરંતુ ભાજપના નેતાઓ દ્વારા હજી સુધી કશું જ બોલવામાં આવ્યું નથી. થોડા સમય અગાઉ અને ગઈકાલે ઋષિકેશ પટેલ છે તેમનું એક નિવેદન સામે આવ્યું હતું, તે આ દીકરીને લઈને વાત કરી હતી, તેમણે અનેક એવા ખુલાસા પણ કર્યા હતા, પરંતુ હજી પણ આ બધાની વચ્ચે ધારાસભ્ય કૌશિક વેકરીયા પોતાની ચૂપી સાંધીને બેઠા છે. જો અત્યારની અપડેટની વાત કરવામાં આવે તો અમરેલીમાં અત્યારે હાલ જે અમરેલી બંધનું આંદોલન કરવામાં આવ્યું હતું એ પણ અત્યારે ચાલી રહ્યું છે, કારણ કે આજ સવારથી જ અનેક એવી પત્રિકાઓ છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે અમરેલીમાં બંધનું એલાન કરવામાં આવે અને તેની જ અસર અત્યારે હાલ અમરેલીમાં જોવા પણ મળી રહી છે. એટલા માટે કારણ કે જેટલા પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હતા તે લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમરેલીને બંધ રાખવામાં આવ્યા, પાટીદાર દીકરીને ન્યાય મેળવવા માટે. એટલે કદાચ અત્યારે હાલ અમરેલી છે તેને બંધ પણ રાખવામાં આવ્યું છે. ઘણા બધા એવા લોકો પણ છે જેમના દ્વારા અમરેલી બંધનું એલાન થતાની સાથે જ અમરેલી બંધ છે તે કરવામાં આવ્યું હતું.
નારી અભિમાન નારી સ્વાભિમાન આંદોલનના આ મંચ ઉપર આપ સૌ પત્રકાર ભાઈઓનો, અમરેલીના સૌ લાગણીશીલ નગરજનોનું, જાહેર જીવનના વિવિધ સમાજના સૌ ઉપસ્થિત આગેવાનોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, અમરેલીના આંગણે એક નિર્દોષ દીકરી એની અડધી રાતે ધરપકડ કરવામાં આવી, એની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો, એને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારવામાં આવી. આવી દયનીય અને કમનસીબ ઘટનાનું અમરેલી સાક્ષી બન્યું એનો મને, તમને અને આજે સમગ્ર ગુજરાતને અફસોસ છે. એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે વીતેલા બાર દિવસથી ગુજરાતનો જન જન અવાજ ઉઠાવી રહ્યો છે. આપ મીડિયાના મિત્રો એની વેદનાને વાચા આપી રહ્યો છે, ત્યારે એ દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. ત્યારે આજ સળંગ અડતાલીસ કલાકના ધરણા ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. આજ નારી સ્વાભિમાન આંદોલન સમિતિની વિનંતી ઉપર અમરેલી શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાળીને નારી સ્વાભિમાનની સુરક્ષાને સમર્થન કર્યું. સૌ વેપારી ભાઈઓનો હું હૃદયથી આભાર માનું છું. સળંગ અડતાલીસ કલાકના ધરણા પછી સૂતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે. સરકાર સૂતી રહી પણ ગુજરાતની જનતા જાગી તેનો અત્યંત આનંદ છે. સાથીઓ, આજની આ લડાઈ એ કોઈ રક્ષકો સામે નથી, પણ ક્યારેય કોઈ નેતાઓની આંગળીએ, કોઈ નેતાઓના ઈશારે નાચતા એ મુઠ્ઠીભર ભક્ષકો એની સામેની છે. કાયદાને જાણનારા લોકો કાયદાનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરે એની સામેની આ લડાઈ છે. અને આ લડાઈ આજ અમરેલીના આંગણે અડતાલીસ કલાકના ધરણાથી જે અમે જ્યોત જલાવી હતી, એ લડાઈનો હવે વ્યાપ અને આક્રમકતા વધારવા અમે આગળ વધી રહ્યા છીએ. આગામી સોમવારે સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું. આજે રાજ્ય પોલીસ વડાને ફરિયાદ કરવા માટે ખુદ પીડિત બેન પાયલ પહોંચી રહી છે. સવારે દસ વાગ્યાનો સમય આપ્યો હતો, કદાચ એ પીડિત પાયલ રાજ્ય પોલીસ વડાના દરબારમાં એની આપવીતી કહી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં થાય એવી લાગણી, માગણી, રજૂઆત અને ફરિયાદ કરશે. પણ રખેને સરકાર ન જાગી, તંત્ર તેની યોગ્ય તપાસ કરીને જવાબદારો સામે કડક સજા નહીં કરે તો આ ન્યાયની કાયદાકીય લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવાનો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સંકલ્પ કરે છે. આ ધરણા એ ગુજરાતના લોકોની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવા માટે હતા, એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે હતા. આ પીડિત પાયલના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા તમામ જવાબદારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે હતા. અફસોસ, હાલ પર્યંત એનું પરિણામ મળ્યું નથી. પણ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીને હું આ મંચ ઉપરથી ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું કે દાદા, ગુજરાતની આઝાદીના ઇતિહાસમાં કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાડીને પોલીસવાળા સત્તર સત્તર કલાક ગોંધી રાખે, એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગે પટ્ટે પટ્ટે મારવામાં આવે, આવો બનાવ ગુજરાતે નથી જોયો અને ગુજરાત સાક્ષર પણ નથી. મારી વિનંતી છે કે જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર તત્કાલ પગલાં ભરવામાં આવે, નહીં તો ફરી આ મંચ ઉપર દોહરાવું છું કે ગુજરાતની લાગણીને હું સમજો છું. દાદા, આ દીકરી તમને બચાવશે. જાગજો, સંવેદનાઓને જગાડજો. ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનનું તમે રક્ષણ કરજો. રખેલ.
હવે આ બધાની વચ્ચે આજે બપોર સુધી અમરેલી બંધ રહેવાનું છે. પરેશ ધાનાણી દ્વારા પણ કદાચ આ ઉપવાસ બાદ કોઈ નવો ખુલાસો કરવામાં આવવાનો છે. અને હજી પણ સવાલ એક એ જ છે કે કૌશિક વેકરીયા કેમ કશું બોલતા નથી, કારણ કે તેમના જ અમરેલીમાં અત્યારે હાલ આ લેટરકાંડ થયો હતો. અનેક એવા કોંગ્રેસના લોકો છે જે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, તેમ છતાં પણ આ જે યુવતી છે તેને ન્યાય આપવા માટે અથવા તો પછી યુવતીને લઈને અથવા તો પછી લેટર કાંડને લઈને પણ કદાચ કોઈ પણ એવી વાત છે, કોઈ પણ એવા પ્રતિક્રિયા છે જે કૌશિક વેકરીયા દ્વારા હજી સુધી આપવામાં આવ્યું નથી. અનેક એવા સવાલો ઊભા થાય છે કે ભાજપના નેતાઓ કેમ આ બાબતને લઈને ચૂપી સાંધીને બેઠા છે, કૌશિક વેકરીયા કેમ કશું બોલતા નથી? કારણ કે કદાચ એવી પણ ચર્ચાઓ વહેતી થઈ છે કે આ બધાની વચ્ચે કૌશિક વેકરિયાનો પણ કોઈ વાંક હોઈ શકે, એટલા માટે પણ તે નથી બેઠા. આવા આક્ષેપો અમે નહીં પરંતુ અમરેલીના લોકો કરી રહ્યા છે, કોંગ્રેસના લોકો કરી રહ્યા છે. તે લોકો પણ અત્યારે હાલ કૌશિક વેકરિયાને જે દોષિત છે તે ઠેરવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે આ વિવાદ છે તે ક્યાં સુધી પહોંચે છે અને પરેશ ધાનાણીનો આજે ઉપવાસ આંદોલન પછી કોઈ નવો ખુલાસો આવે છે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.